રત્નાબેનથી શરૂઆત કરીશ કે શિવાજીની પ્રતિમા તૂટી જે પડે એ પ્રકારનો બદ ઈરાદો કોઈનો પણ ના હોઈ શકે. તૂટી પડી છે એ બરાબર છે, પરંતુ એના માટે રાજનીતિ થાય એ કેટલા અંશે યોગ્ય છે?
સૌથી પહેલા તો પદ્મકાંતભાઈ, આપને મારું નમસ્કાર. મારા પેનલ મિત્ર ભરતભાઈ રાજગોરજીને નમસ્કાર, મારા સાથી પેનલ મિત્ર નિલેશભાઈ સોલંકીજીને નમસ્કાર અને મારા દર્શક મિત્રોને પણ નમસ્કાર. હવે આજે આજે મુદ્દો લીધો છે ને એ ખૂબ જ અગત્યનો મુદ્દો છે કે આખરે છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ તૂટી અને એના ઉપર રાજકારણ. તો મારે કહેવાનું છે કે સવાલ રાજકારણનો નથી, સવાલ એ છે કે દેશમાં તમે દસ બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધી હવે દસ બાર દસ અગિયાર વર્ષ થઈ ગયા, રાજ તમે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. પહેલા ફૂલ મેજોરિટી સાથે તમે હતા, અત્યારે ટેકાની સાથે છો અને ફક્ત આઠ મહિના પહેલા જ આઠ મહિના પહેલા જ આ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી અને મતલબ એવું તો શું થયું કે આ મૂર્તિ આઠ મહિનામાં જ તૂટી ગઈ અને એનું ઇનોગ્રેશન આપણા દેશના માનનીય શ્રી Narendra Modi સાહેબ વડાપ્રધાનેજી કર્યું હતું. તો મતલબ કહેવાનું અહીંયા એવું છે કે વારે ઘડીએ જ્યારે અમે ડિબેટ્સમાં હોઈએ છીએ કે કંઈ અમુક વખત અમારી સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીની માનસિકતાવાળા લોકો ચર્ચામાં હોય છે તો વારે ઘડીએ પૂછે સત્તર વર્ષમાં તમે શું કર્યું, સત્તર વર્ષમાં શું કર્યું. તો આજે તો અમારો પૂછવાનો સમય આવ્યો છે કે અરે ભાઈ, તમે તો આ આઠ મહિનામાં બનાવેલી મૂર્તિ પર તોડી દીધી. એટલે તમને યાદ કરાવું તો પૂનામાં, પૂના પ્રતાપપુર જગ્યા છે, ત્યાં ઓગણીસો સત્તાવનમાં ભારત દેશના પ્રથમ પ્રથમ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુજીએ જે શિવાજી મહારાજની મૂર્તિ સ્થાપિત કરી હતી એ આજે પણ અડીખમ ઊભી છે, આજે પણ અડીખમ ઊભી છે. બીજી બાજુ આપ જુઓ, આઠ મહિના પહેલા આઠ મહિના પહેલા ઊભી કરેલી મૂર્તિ અત્યારે મતલબ જમીન દોસ્ત થઈ ગઈ છે, ભસ્મભૂત થઈ ગઈ છે. અને મતલબ કોઈ એવું વાવાઝોડું નથી, કોઈ કુદરતી હોનારત નથી, એક નારિયેળ સુધી ટપકી નીચે નથી પડ્યું, પરંતુ આટલી મોટી મૂર્તિ ટપકી નીચે પડી ગઈ એ આપણા બધાના માટે ખૂબ જ દુઃખદ વાત છે, ખૂબ જ દુઃખદ સંયોગ પણ છે. અને એના ઉપર હવે આપણા વડાપ્રધાન છે જે કોઈ કોઈ પણ વાતે ટસથી મસ ના થાય એ એવી એમની અત્યારની જે ભાવભંગીમાં છે કે એમનું કેરેક્ટરિસ્ટિક છે એ ક્યારેક ઝૂકતા નથી કે ક્યારેક કોઈની સામે એવી રીતે પોતાનું એ જે કહી દે એ કહી દે એવું છે. તો જ્યારે આજે મૂર્તિ તૂટ્યા પછી આજે એમણે આરાધ્ય દેવની વાત કરી અને એમણે કીધું હું માફી માંગુ છું અને મને એમના ચરણોમાં પડીને હું માફી માંગુ છું. તો આ બધું છે ને એમને સ્ટંટબાજી છે. I'm sorry to say, but uh, since last uh, ten, uh, ten years and uh, up to now we have been seeing, અમુક વખત એમને આંખેથી આંસુ આવી જાય છે, અમુક વખત એમના ઉપર થયેલા અત્યાચારોની વાતો કરતા કરતા રડી પડે છે, અમુક વખત પછી આજે તમે જોયું કે કેવી રીતે માફી માંગવાની વાત કરે છે, અમુક વખત એવું કહે છે કે જે લોકો ભ્રષ્ટાચારી છે એમને અમે ક્યારે અમારી પાર્ટીમાં નહીં લઈએ, અને બીજા ત્રીજા દિવસે જ એક મહારાષ્ટ્રના જે લોકો સિત્તેર હજાર કરોડનું ભ્રષ્ટાચાર કર્યું હોય એમને તમે અજીત પવારને લાવીને પોતાના સ્ટેજ ઉપર બેસાડો છો અને ડેપ્યુટી CM બનાવી દે છો. અને મહારાષ્ટ્રમાં જે રીતે એમણે સરકાર તોડી છે અને જે રીતે સરકાર બનાવી છે અને બે મુખ્ય ધારાની પાર્ટીઓને તોડીને એમણે બીજી બે ઊભી કરી છે અને એમનું જોડતોડ કરીને સમીકરણ બદલીને એમણે જે હોર્સ ટ્રેડિંગ કરીને નવી સરકાર બનાવી, એના સામે આ એક જાતનું સીમા ચિહ્ન જાતનો દાખલો આવ્યો છે કે તમે કેટલું ખોટું કરો છો.
હવે તમે જ્યારે આટલું લાંબુ કરો છો, એક નાનકડો સવાલ પૂછું છું, વીર સાવરકર અંગે આપનું શું માનવું છે?
જી
વીર સાવરકરની પ્રતિમા મુકાય તો તમારે કઈ ધરતી તથા તાળ થઈ જાય એ મને જણાવો. વીર સાવરકર પણ મહારાષ્ટ્રના સપૂત હતા, જેમ Shivaji Maharaj હતા. પણ વીર સાવરકર સામે બાયો ચડાવો છો અને શિવાજી મહારાજની પ્રતિમા તૂટી પડી એ અંગે આંસુ સારો છો, શું સમજવું?
નહીં, શિવાજી મહારાજની જે પ્રતિમા તૂટી પડી છે તો એના માટે તો અમે દુઃખ પ્રકટ કરી રહીએ છીએ ને, એના માટે તો કહી રહ્યા છીએ કે ભાઈ આ મતલબ ભ્રષ્ટાચાર કેટલું બધી હદે વધી ગયું છે.
વીર સાવરકર અંગે વીર સાવરકર વીર સાવરકરની પ્રતિમા મુકાય એની સામે તમે બાયો ચડાવો છો.
મતલબ કોઈ પણ વસ્તુ હોય તો ભાઈ વીર સાવરકરની મારે હવે શું વાત કરવું, એ તો મતલબ જેમણે તેર તેર વખત તેર તેર વખત બ્રિટિશ સરકારની માફી માંગી હોય અને જે વ્યક્તિએ બ્રિટિશ સરકારની મુખબીરી કરી હોય અને જે વ્યક્તિએ રાષ્ટ્ર પ્રેમના બદલે જ્યારે સાયમન કમિશન આવ્યું, ગો બેક સાયમનના નારા લાગતા હતા, અસહયોગ આંદોલન ચાલતું હતું, ત્યારે એ લોકો બ્રિટિશોની સાથે બેસીને એમને કહેતા હતા ગમે તે કરો, પરંતુ આ જે
વીર સાવરકરની જે સ્થિતિમાં કાળા પાણીની સજા થઈ હતી વીર સાવરકરની, અને આંદામાન નિકોબારની જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા, અને એ વખતે એવી પરિસ્થિતિમાં કોઈ પણ નેતા હોય, જવાહરલાલ નહેરુ હોત તો પણ આ સ્થિતિ પેદા થઈ હોત કે કોઈ પણ નેતા હોય, કેમ કે મોત સારું પણ આ પ્રકારની પીડા, આ જ પ્રકારના અપમાનજનક, અને ક્યારેક તો જ્યાં જમતા ત્યાં જ એમને કુદરતી હાજર જવું પડતી હતી.
એમને માફી માંગી. નો,
આ સ્થિતિ પેદા થઈ, કોઈ પણ વ્યક્તિનું મનોબળ તૂટી પડે. સેલ્યુટ મારી જોઈએ એ વીર સાવરકરજીને એમ BJP કહે છે, તમને કેમ એની સાથે ઇનકાર કરો છો?
હું કહું છું ને કે દેશ સૌથી પહેલું હોવું જોઈએ. આજ ભારતીય જનતા પાર્ટી છે, આજ RSS છે જે રાષ્ટ્રવાદ, રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રવાદનું ઉફાન ચડાવીને યંગ છોકરાઓને, યંગ બ્લડને ઉશ્કેરે છે. અને રાષ્ટ્રવાદની સામે શું તમે તમારે જીવનું બલિદાન ના આપી શકો? હવે એ જ તમે વાત કરી તો પછી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, જે લોકો ત્રેવીસ ચોવીસ વર્ષના છોકરાઓ હતા, યંગ, એકદમ યંગ બ્લડ, એ લોકો હસતા મોઢે હસતા મોઢે સાહેબ એ લોકો ફાંસીએ ચડી ગયા. અને બીજી બાજુ આ જે સાવરકર છે, એ વિનાયક દામોદર સાવરકર, એમણે ત્રણ વખત, તેર વખત, સોરી, માફી માંગી છે, તેર વખત, એ પણ લેખિતમાં માફી માંગી છે. અને એના તમે હિસ્ટોરિકલ એવિડન્સ જોઈ શકો છો.